પોલીસ સબ ઇન્સ્પેક્ટર ભાન ભૂલ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ઘણા બધા પોલીસ જવાનો, અધિકારીઓ ખૂબ જાબાઝભર્યું કામ કરતા હોય છે, તેમના વખાણો પણ થતા હોય છે, પરંતુ ગઈકાલે સુરતનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જેમાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટરે બાળકના વાળ ખેંચીને તેને ક્રૂરતાપૂર્વક માર માર્યો છે. આ મામલાના સંદર્ભમાં લોકોમાં પણ ભારે રોષની લાગણી જન્મી છે અને આ ઘટના બાદ જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તેમની સામે કાર્યવાહી પણ થઈ છે, તેમની હાલ કંટ્રોલમાં બદલી કરી દેવામાં આવી છે. ત્યારે શું ઘટના હતી, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે 156 સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત 35 લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરતની મુલાકાતે છે, તેને જ લઈને કાર્યકરોમાં તો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ગઈકાલે સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે, તેની પૂર્વ તૈયારીઓ પણ ચાલી રહી હતી, રિહર્સલ પણ ચાલી રહ્યું હતું. આટલામાં એક બાળક સાયકલ ઉપર આવે છે ને જ્યાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કોન્વે નીકળવાનો હોય તે ઘટના સ્થળનું રિહર્સલ ચાલી રહ્યું હતું, ત્યારે આ જગ્યામાં તે કોન્વેની જગ્યામાં આ બાળક સાયકલ લઈને ઘૂસી જાય છે. બસ આટલામાં જ મોરબી જિલ્લામાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર BA ગઢવીને ગુસ્સો આવી જાય છે ને તે આ સાયકલ ઉપર જઈ રહેલા જે બાળક છે તેને અટકાવે છે ને ત્યારબાદ તેને લાફો ઝીંકવામાં આવે છે, તેના વાળ પકડીને ખેંચવામાં આવે છે અને આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ થાય છે. આ વિડીયો વાયરલ થયા બાદ અનેક પ્રકારના સવાલ ઉઠ્યા હતા. જે આપણે પોલીસને જાબાઝ તરીકે બિરદાવતા હોઈએ છીએ, લોકોના વહારે તેમની માનવતાભરી કામગીરી પણ સામે આવતી હોય છે, પોલીસ ઘણા સારા કામ કરતી હોય છે, પરંતુ પોલીસ ડિપાર્ટમેન્ટમાં રહેલા કેટલાક એવા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ પણ છે કે જેમના કારણે પોલીસની છબી ખરડાતી હોય છે અને આ જ પ્રકારની ઘટના છે તે સુરતમાંથી સામે આવી હતી. આ બાબતે લોકોમાં પણ ભારે રોષ ફાટી નીકળ્યો હતો અને તેમણે આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સામે કાર્યવાહી થાય તે પ્રકારની માંગ પણ ઉઠાઈ હતી. જે મામલામાં મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં બંદોબસ્તમાં સુરત ખાતે આવેલા મોરબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર BA ગઢવીની તાત્કાલિક અસરથી આ ઘટના બાદ કંટ્રોલ રૂમમાં બદલી કરી દેવામાં આવી છે. પરંતુ આ વિડીયો સામે આવ્યા બાદ અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે કે પોલીસના કેટલાક અધિકારીઓ છે, શું તેઓ ભાન ભૂલ્યા છે? એક તો રિહર્સલ દરમિયાન મોટી ચૂક એ કે બાળક સાયકલ ઉપરથી રિહર્સલના જે કોન્વેમાં છે તે ઘૂસ્યો કેવી રીતે, એમાં પોલીસની નિષ્ફળતા જોવા મળી. પરંતુ પોતાની નિષ્ફળતા છુપાવવા માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટરે જે પ્રકારે માર માર્યો છે તેને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.